માતા મિત્રો, આપણે આ બટાકામાં આવી ગયા. જો આપણે બટાકા ચેવો સી ટ્રાય કરીએ. જુઓ, આપણે બટાકા હારા સી. ગુંડ ગુંડ આવ્યા ને ત્યાં છે ખોતરાઈ ગયું. કાલ તો પાવડો બેઠું છે. પેલા ભાઈ બેઠા એ બધો કાગને હમી કરે છે. એ બટાકા જબર છે. આપણે હવે બટાકાની દવા નાખવાની છે. હવે કે ચાર બનાવી જેટલો ખોળું જુઓ, જોજો, જબર છે ને?
સ્ટાર્ટ.
આપણે આ બટાકામાં આવી ગયા. હા, આ બટાકા સારા છે. આ આ બટાકા તો નહીં છે. પેલા ઘણા કોક બેઠું લાગે. હેડો, એમાં જાવું છે. શું કરી? બટાકા તો જબર છે. આ તો ખરા બટાકા છે કે
સ્ટાર્ટ.
જો મારા ભાઈ શું કરો હા?
આ ઓટો મારવા આવ્યો તો ને આ ચાકલું નીકળી અમુક કરું છું એમ.
શું કરો?
ઓય,
બટાકા કેવો ચમ ચમ છે?
એટલે જબરથી આ ભાગના જબરથી.
આ ભાગનો તો
આમાં થોડો ઓસ આસો પડે.
હજે જોતા અંદર કાબલું બાબલું બગડી બગડી નહીં.
આ ઉભા રહો ભાઈ હો. આપણે જોતા ખરા.
બટાકા તો ડોકો તો રેડી છે.
આ જો, આ ભૂંડરે ખોજી નાખ્યું બધું.
બધું એમ કરી જો, બટાકા તો રેડી છે. દવા નાખવી છે ને બે ત્રણ દાડા.
હવે દવા નાખવી છે, પણ હવે આવો બટાકા થઈ જાય છે એટલે ઓની દવા નાખવી છે.
આ ખોટ કેટલી છે? આ વર ફૂટિયા વાળી છે, ફૂટિયા થઈ જાય છે.
ઓની આ ફૂંટિયા થઈ ગયા બટાકા, ફૂંટિયા થઈ ગયા છે, તાપલું બગડી જાય.
હા, કાપલું બગડી જાય અંદર.
એક આવો ને આવો બધા થઈ ગયા છે.
થોડો તાર આગળ જોતા હોય ભૂંડરે ભૂંડરે નડી પડી નીકળી નહીં જી.
હેડો આગળ તો જોતા. અરે પેલી તો હમી કરતા હો.
એ બસ હેડા. આ જોજે, આ બધું કેવું કરી રમણ હોમાં. અને આ વાળી જોજે, આ બધું કેવું કરી છે. હેડો, આ બટાકા ચેમ ચેમ છે?
આ જો તમે આ ભૂંડરે હલાઈ.
આ બટાકા ચેમ ચેમ છે?
અરે
એટલે કિશન, એટલે આ બટાકા હાડો ઘણા દાડા તો ઓટો મારતા હોય, ખેતર બેતરમાં જતા હોય ઘણા દાડા.
હા, હેડો હેડો, આગળ જોતા મંડળ ભૂંડરે ખોદી નહીં.
હાડો. ખોજું નહીં જોતા હોય. બટાકા તો હાર નહીં બંને ભાગો.
આ બટાકા મસ્ત હોય.
ને બટાકા તો લાગે છે ચોક ના સારા સાબર તાબર એવું લાગે.
બંને વાગા મસ્ત હોય. અને આ બાજુ થોડાક તાબા જેવું લાગે, ગારા પડે હે.
હમ.
એ તો કોઈ વાંધો નહીં, ઉજી જાય.
હા, પુંડરા ખોદ રહી શું કર્યું છે?
આ બધું ભૂંડરા ખોજ્યું હતો.
હવે પુંડરા ખોદ એવું લાગે છે.
આ પોપટ કે આવી ગયો.
હવે બટાકા જબરથી આના ભાગ તમારો ભાગ જેવો છે?
તમારા ભાગ જબર નહીં ને?
કેવું છે એમ? દવા બવા નાખી કે નહીં નાખી?
જબર છે.
અમે કાલ નાખી.
દવા નાસી, ચાર વખત નાસી.
એવું છે એમ?
ખાતર નાખ્યું, ખાતર હજી બે દન પેલી હજી દવા નાખવી છે આ પોપટિયાની.
એવું છે એમ? અમે ખાતર નાખ્યું કાલ, દવા નાખી.
આ આ આવો બટાકા થઈ ગયો ને આવા.
હા,
હવે તમારે દવા નાખવાની, અમારે દવા નાખી છે. તો આ બટાકા જેવું થઈ ગયું ડોકો.
એવું છે એમ? એ તમારે કર્માઈ ગયા છે.
હા, એવો પોપટી આવી ગયો. આ ડોકો જો, પેલો ડોકો જો, ડોકો ચો હોવા જો ખબર.
તારી હેડો, આજ તો ખેતરમાં આયા છે, બટાકામાં ઓટો મારતા હોય, બટાકો કેવો હશે તો જાતા હોય ખરી. તો બટાકા તો સારા લાગે છે અને ખેતરમાં તો શું જબરું લાગે છે, થોડુંક થોડુંક તાપ જેવું લાગે છે. આ બટાકા થોડુંક લઈ છે. આગળ જોઈએ હેડો, આગળ જબરું લાગે. બટાકા ખેતરમાં તો સારા છે. આ નળી કેપ તો નીકળી ગયેલી છે, આમ રાખવા જો. વાય કીધી, નીકળી ગઈ. ચાલો તો આગળ જુઓ, બટાકો તો થોડો સારો તાબા જેવા લાગે છે. સ્ટાર્ટ.
આ આપણે કિશનભાઈ ખેતરમાં જતા હતા કે જ્યાં જતા હતા. જોઈએ કે આ બટાકા રેડી છે. આ દવા આપણે જો આપણે બટાકા રેડી છે ને, આ બધા એ ભાઈઓ આપણે થઈ ભેગા હતા. બટાકા કાઢવાના છે. આ બટાકા દે પછી બધા જો દવા નાખવાની છે હજી. આ જો આવડા જબા મિત્રો, આપણે આવડા આવડા બટાકા બેસી જોઈએ છે, આવડા આવડા બેઠા છે. લાઈક કરજો, શેર કરજો.
જી મિત્રો, આજે અમે બે ભાઈઓએ ખેતરનો વિડીયો બનાવ્યો હતો બટાકાનો. તો આજ બે જણા અમે આજથી ચાલુ કરશે બે વિડીયા. બે ભાઈ મહેનત કરતા રહેશો અને આ ભાઈ મારા પાસે ન આવશે દરરોજ બ્લોકની અંદર. તો હવે દરરોજ આવતા રહેશી અમારા બ્લોક નવા. દરરોજ દરરોજ મહેનત કરશે અને અમારા વિડીયોને સપોર્ટ કરજો. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.